જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જુઓ, અમે બધા જઈ રહ્યા છીએ અમારી નણંદના ઘેર. તો આજના બ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાનું જોવાનું છે. અને અહીંયા જો કેટલું મસ્ત સરસ મજાનું વાતાવરણ. અહીંના વિડીયો મેં ઘણા બધા લીધેલા, તો બ્લોગમાં બન્યા રહેજો.
સીતુબેન છે.
હા,
શિયાળ.
શિયાળા જો એ આવી પીને અહીં આવો.
બેસો બેસો, શિયાળ તો
આ મારું ગામ છે, મસ્ત મજાનું રૂડું રંગીલું રૂપાળું મારું ગામડું. અમે જઈએ છીએ કડા સધીમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. આ રાયણનું ઝાડ છે, જે કે વર્ષો જૂનું છે. સુકાની લીલી કરી હતી આ રોયણ અને માતાજી અહીંયા બિરાજમાન થયા હતા. બહુ ઘણી બધી મસ્ત વાર્તા છે આની, યુટ્યુબમાં જોઈ લેજો તમે.
ફેર એક્શન લેજો. બાની બાની લે, બાની પ્રસાદ લેજો.
ના ઉતાર દે, તું બોલે છે.
ના લઈ લેવાનું, બોલ્યા
તો માતાજીના દર્શન કરી લઈએ મસ્ત મજાના.
પાછળ. લઈ લે.
અહીંયા સુખડીની પ્રસાદ ચડે માતાજીની અને ટેસ્ટી પણ હોય, ખૂબ સરસ હોય. આપણને ત્યાંથી જ મળી જાય છે. પૈસા આપણે ભરી અને સુખડીની થાળી લઈ લેવાની, 1 51 જે રીતે આવતી હોય એ રીતના થાળી મળી જાય. અને આ જોઈ શકો તમે ઈંડોળા ખાટ એટલો મસ્ત બનાવે છે સધીમાનો અને સરસ મજાના સધીમાં ઝૂલી રહ્યા આપણા ઈંડોળા પાટે. તો મસ્ત મજાના આશીર્વાદ આપજો માતાજી, મારી ચેનલ ફટફટ મોનેટાઈઝ થઈ જાય. અને આ મારું નાનું સરખું કુટુંબ જુઓ. અને મારા દિયરને દેરાણીને બહાર હતા, એમનો સીન આવ્યો નથી અંદર.
આ ગજબ નો
અને જુઓ
ઉતારી તો બંધ કરી.
અહીંયા સુખડી ખાવા માટે મસ્ત મજાના બેડ મૂકેલા છે. તો ટેબલ ને ખુરશી ને બધું સરસ છે. અને આ બાજુ સરસ ફોટોગ્રાફી ને બધું સરસ થાય, આ બાજુ મજા આવે. પાણી પીવાની સગવડ પણ ત્યાં જ છે, ચા પાણીની પણ ખૂબ સરસ સગવડ હોય અહીંયા.
આમ જો, આમ જો Pinu. હે ભાઈ બેજે.
ઓહો હો, લો આમનો માતાજી પર્સન 100% થઈ જશે.
પેલો માતાજી બે
માતાજી માની જવાના આજ તો અમારા. આ પ્રસાદીની થાળીનું કાઉન્ટર હજુ અહીંયા બહાર નીકળવાનો રસ્તો હો. આ જો નાના ડોલકણીયા બહાર નીકળી ગયા અને આ બધા હવે ચાલ્યા છે આપણે બગીચા બાજુ. છોકરાઓને ઘડીક મોજ મસ્તી કરાવી લઈએ.
આ સીન જુઓ, જોરદાર છે. પિનલબેન જુઓ, જેલમાંથી છૂટ્યા.
હું એકલો ને તમે બે આવો તો.
હમ
એ બી પડી ગયો. હાલ તું નહીં. આગળ ગયો. દુનિયા બે છે 5 કિલો વજનની જરૂર છે.
હમ હમ.
અગલા શર્ટ હાથે છે ને તારે મસ્ત કરે કલર કાકા આવે છે.
તું આજે જજે.
ના થાય તોય ના થાય તું.
એ સોના, તું આજે હું જોઉં ખાલી. એ ભા, ઓય આઈ જજે લે.
તોય ના થાય.
તમે બે કંટ્રોલ નહીં રાખી.
આમ તો આવી. લ્યો તો.
અરે રે.
આ બેન અમાર પહેલવાન હે, એમના તોડે કોઈ આવે?
વિરોધ ચાલે બે જણા.
છોકરાઓને મોજ પડી જાય, જો ઘરે જવાનું નામે લે. બેન ગમે તેટલું લટકત હોય, મેળ નહીં પડવાનો. આ ભાઈને તો ગાડું જ અટકાઈ રહ્યું એટલે. રવિવાર, મંગળવાર અને પૂનમના દિવસે અહીંયા મસ્ત મજાનો મેળો હોય ને સરસ મજાની વસ્તુ પણ મળી રહે અને સામે પણ મસ્ત ગાર્ડન છે ફરવા જેવું. તો અહીંયા મસ્ત મજાની બધી વસ્તુ પણ મળી જાય. સામે હતું જુઓ, અહીંયા બગીચો મસ્ત મજાનો, ચકડોળ પણ સરસ મજાની ત્યો હ. અને હવે આપણે થોડી ઘણી ખરીદી કરીને નાના છોકરાઓના રમકડા લઈને અને ચાલતા થઈ જઈએ. તો હવે મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા. જય સતીમાં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને હરપલ ખુશ રાખે એવી અમારી શુભેચ્છા છે. અને આ વિડીયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમારા કોઈ પણ વિડીયો આવે તમારા સુધી પહોંચી જાય.
લઈ લે.
અને જોઈ શકો તમે, આ ભાણિયાએ ઘડિયાળ લીધી છે.